દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, નસવાડીમાં કોલસા ભરેલી ટ્રકમાં વિકરાળ આગ લાગી, ટ્રક બળીને ખાખ થઈ છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી કવાંટ રોડ પર કંડવા ગામ નજીક ગત રાત્રિએ કોલસા ભરેલી ટ્રકમાં અચાનક આગ લાગી હતી. આગ એટલી વિકરાળ હતી કે થોડી વારમાં જ આખી ટ્રક ભડભડ સળગી ઉઠી અને ટ્રક સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. આગની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તાત્કાલિક આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગના પ્રચંડ જ્વાળાને કારણે કોઈ કાબૂમાં લાવી શકતા ન હતા. ઘટના સ્થળે ટ્રકનું ફક્ત લોખંડનું હાડપિંજર જ બાકી રહ્યું હતું. હાલમાં સિહોદ પાસે નેશનલ હાઈવે 56 પર પુલ તૂટી જતા વાહન વ્યવહાર છે તે કવાંટ નસવાડી રોડ પર ડાયવર્ટ કરવામાં આવ્યો છે અને તે જ માર્ગ પરથી પસાર થતી હતી આ ટ્રક. આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ સર્જાઈ ન હતી. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ શકો છો કે આજે ટ્રકમાં આગ લાગી છે. આગ લાગવાના કારણે લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જ્યારે લોકોએ છે તે આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન પણ કર્યો હતો, પરંતુ જે પ્રકારે આગની જ્વાળા એટલી ભયંકર હતી કે સામાન્ય પાણીના પ્રવાહથી આ આગ ઓલવાય એવી પરિસ્થિતિ ન હતી અને આગને કારણે દૂર દૂર સુધી ધુમાડા છે તે જોવા મળ્યા હતા. આગની જે જ્વાળા તમે જોઈ શકો દ્રશ્યોની અંદર ધુમાડા પણ નીકળી રહ્યા છે અને આ રોડ પર દોડતી આ જે ટ્રક છે તે અચાનક સળગી ઉઠે છે. સામેના દ્રશ્યો તમે જોઈ શકો છો, લોકોના જે ટોળા મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ખાસ કરીને જે પ્રકારે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી. ટ્રકમાં આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ રહ્યું છે. દર્શક મિત્રો, સમાચારના સતત અપડેટ જોવા માટે DAILY BODELI NEWS YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરશો.
નસવાડીમાં છે નહીં તા. એને આવતા જ અડધો કલાક, અડધા કલાકમાં આનું પૂરું થઈ જવાનું. હવે થોડી રાત બોલેલી જ છે. લખી દે ને, લખી દે, ખબર પડી જાય ને કે લખો. ફોન ના કરે કોઈ.
એ ચાલો ને ચીમા.
પેલા શું છે ઉતાવળ?
હું છે ઉતારતો તો ટાઈમ કેટલો થયો? અહીં હુઈ રહેવાનો હતો. બીજા કે જતા બધા?
આ બધા પાછળ તો બસ આપી.
જબ્બર છે હા.
મને હું કહું તારેલા.
હવા નીકળી છે લા. હા હા, હરાવ અમઠા ના હાળા.
પલટી માર આવે એવું લાગે.
એ ચલા, એ પોયરા.
હો ભાઈ.
બસ બસ, ચાલ, બહુ નહીં આપણે બતાવવાનું પાછું. ચાલ, આપણે જવાનું.